જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વીણવાનું આ ખેતરમાં ભાઈ એટલું વીણાઈ ગયું, અહીં વીણવાનું ચાલુ હોય, આ બધું બાકી છે. દાંતીની વાત કરીએ તો ભાઈ એટલી દાંતી બાકી છે. એ ઓલા ઝાડવા દેખાય નહીં સુધી એટલી 10 વીઘાની અહીંમાં બાકી છે, 10-11 વીઘાની. પાણા મોટા મોટા ચડાવવા પડ્યા, કેમ કે આપણે મિની ટ્રેક્ટરનો ટોર વધારે લાગી ગયો ને, હવે ગારામાં હાથી હાલ્યા ને એટલે. હાથી લીધેલી છે, સાંજે આકી થોડીક, બાકી સવારમાં વહેલા અટાણે લગભગ બપોરે 12 વાગીએ એટલે હાલી જાય બધી દાંતી. પછી રાપ આમાં માંડવી તો નીકળતી નથી ક્યાંય, એ ક્યાંય બહુ ઢેળો જરાક થોડો ઘણો થયો હોય ને ત્યાં નીકળે છે, બાકી બીજે ક્યાંય નીકળતી નથી. જોઈ જો રાપમાં ઠાવકી સારી એવી નીકળીએ તો જ વીણવાની છે, ડાયરેક્ટ હમાર મારીને વાવેતર ચાલુ કરવાનું છે કલોંજીનું. અને આ ખેતરમાં દાંતીનું કામ ચાલુ થાય કાલ બપોર પછી, કદાચ કાલ બપોર પછી થાય. બાકી આમાં આજ બપોરે પૂરી થઈ જાય ને બપોર પછી રાપ હાલતી થાય. રાપ સાંજે થોડી ઘણી રહે, પછી આપણે ઓલું તબેલાવાળું ખેતર છે ત્યાં હમાર મારવાનો છે, સાંજે કદાચ ત્યાં હમાર માર્યું. બાકી આ ખેતર છે 25 વીઘા. સ્ટીરિયા ભાઈ વગાડવામાં બીજો કોઈ પ્રશ્ન નહીં, કોપીરાઇટ આવી જાય ને એટલે વિડીયોમાં નથી વગાડતા, નકર વળી વગાડીને બતાવી. અહીંયા તો હજી થોડીક વધારે બેસી જાય, વાંધો નથી, બેસતી જાય છે. એ ઓલી જમીન કાળી જમીન છે ને એમાં જરાય નથી બેસતી હતા, કેમ કે પડું ખેંચાઈ ગયું હોય ને ગારામાં હાથી હાલેલા હે, એટલે એ પ્રશ્ન થાય છે અટાણે તો. હાલો તો અહીં દાંતી બાતી પૂરી કરી લઈ, બપોર થાય પછી મળીએ આગળ વિડીયોમાં. વીડિયો છેલ્લે સુધી જોજો.
દાંતીનું ભાઈ કામ પૂરું થઈ ગયું,
હેઠા બેઠા લેવાઈ ગયા, એટલું હે એકાદ વીઘા જેવું. બાકી હેઠા ઓલા લેવાઈ ગયા, એ લેવાઈ ગયા, એમ બધું એટલું છે ખાલી. ટાઈમ થઈ ગયો છે 12, 12:15 જેવો. હમણાં બધા આવીએ લગભગ 10-15 મિનિટમાં. એટલું આપણે હાકીને પછી દાંતી છોડીને પાછી રાપ ચાલુ કરવી. હવે 2 વાગે ચાલુ કર્યું પાછી, કે પછી વહેલી કરી દઈ તો એ કંઈ નક્કી નમરે. કેમ કે ટ્રેક્ટર જ આ ગામમાં લઈને જાઉં, દાંતી છોડવાની છે ત્યાં ને રાપ લઈ આવવાની છે. દાંતીનું કામ તો અહીંયા તો પૂરું, ઓલા ખેતરમાં હે. આજે સાંજે લગભગ ખૂટીએ નહીં વીણવાનું, રહી જાય થોડું ઘણું. પાછી આમાં રાપમાં વીણવાનું થાય તો વળી 1-2 દિવસની વાર લાગીએ વાવવામાં, નકર વવાઈ જાય પરમ દિવસે. બાકી આંબા થઈ ગયા છે નામી. આંબામાં ભાઈ શું પ્રોબ્લેમ હોય, વાર નવો કોર આવે બધો, હવે જો હળો હળી ગયો હોય એવો થઈ ગયો. બાકી મજૂર માટેના આ બધા રૂમ ને હિંડોરો સાયો ને હિંડોરો ને ભાઈ મોજ આવે એમ છે આ ભાઈ આ વાડી તો. બાકી આજનું દાંતીનું કામ કલાકનું છે, કલાક પછી દાંતીનું કામ પૂરું. અહીંયા રાપને હમાર પછી વાવેતર એવું બધું કામકાજ હાલે. બાકી કાલે ભાઈ માંડવીના બધા ખેતરોનું કામ પૂરું થઈ ગયું. હવે પાછી આપણે હલરમાં નાખ્યું એને ધૂળ ને કાંકરી ને દાઠા ને એવું એ બધું કમ્પ્લીટ થઈ જાય ને ટ્રેક્ટર આજ ગરમ થઈ ગયું છે નામી. દાંતીમાં સવારનું હાલે એક ધારું બંધ જ નથી કર્યું. 5-10 મિનિટ ખાલી પાણી પીવા એકાદી બે વાર બંધ કર્યું હતું. દાંતી ઠીક ઠીક બેહાડી, બહુ તો નથી બેસતી નથી બહુ, જેવી તેવી મીડિયમ માપી મેળી બેહાડી છે. બાકી વીડિયો કન્ટિન્યુ લાસ્ટ સુધી જોજો. દાંતીનું ભાઈ કામ પૂરું થઈ ગયું, રાપનું ચાલુ. રાપ થોડીક વજનવાળી આપવી પડી, બહુ દાંતી બેઠી નહોતી ને એટલે થોડીક રાપ બેસી જાય એટલે વાંધો ના આવે, સારી બેસતી જાય છે. એક બે ઉથલ મારીને સેટિંગ કરીને કમ્પ્લીટ થઈ ગયું. વીણવાનું ઓલા ખેતરમાં ચાલુ છે. પછી આમાં રાપમાં જો બહુ દેખાય ને તો વીણવાની, નકર તો નથી વીણવી, બહુ જરૂર નહીં હોય તો, બહુ જરૂર રહી તો વીણ્યું. લગભગ તો જેવો તેવો એકાદી વાર ઘૂમરો મારવો જ હોય, બહુ તો નહીં.
રાપ બેસી જાય છે હારી, વાંધો નથી આવતો. લોટ આપમાં હાલે ને થોડુંક ધીરું, બીજામાં હાલે પણ બીજામાં થોડી ગતિ વધારે પડે. લોટ આપ હાલે છે, લોટ આપમાં વાંધો ના આવે. માઈપી મીડિયમ હાલે અને ખોટું બહુ બેહવાનું ના કરે, ઢેફાઈ ના કાઢે. બહુ બેહાડ દઈને તો આ હારમાં ઢેફા કાઢે, હવે ઢેફા કાઢી નાખે, એટલે એ પ્રશ્ન થઈ જાય પાછો. અને આજનું કામ ભાઈ આવું છે. કાલે ઓલા ખેતરમાં અમારે હાલી જાય ને રાતે આજ, તો ત્યાં કદાચ વાવવાનું થાય, અથવા તો કાલે અહીંયા ને અહીંયા હમારને કાં ઓલા ખેતરમાં પાછી દાંતી ચાલુ કર્યું, એવું બધું કરવાનું છે. હજી આ પડવું ને ઓલું આમાં ખાલી જે દાંતી હેલી રાફ અમારે બધું બાકી, વાવવાનું બાકી છે. ઓલા ખેતરમાં વાવવાનું અને અહીંયા આ ખેતરમાં વાવવાનું, તબેલાવાળું ખેતર છે ત્યાં વાવવાનું. વલ્લાને ભાઈ આપણે ઉપર ઉપરથી કાપી નાખ્યો તો ભારી કોરાણો છે, પાછો ઓરી થઈ ગયા બે કોરામાં. કેવો થાય હવે, જેવો થાય એવો જોઈ. કેમ કે વસારે છે ખેતરમાં, કંઈ કામનો નથી. આ તો હોય તો સાંયો કંઈક કાંઈ આવે એટલે રાખ્યો, નકર તો કાપી નાખો. તારમાં નડતો હતો ને એટલે કાપવો પડ્યો હતો ઉપરથી, નકર કંઈ કાપવાની જરૂર નહોતી. બાકી બીજા ઝાડવા છે અહીંયા, આંબલી ને એવું બધું. રાપભાઈ 30ના કટકા હાલે, બહુ મોટી રાપ બેહાડવા મજા ના આવે. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધાને.